દર્શક મિત્રો, લોકો કેમ એવું કહી રહ્યા છે કે એક ચૈતર વસાવા જેલમાં પુરાયો છે તો હજારો ચૈતર વસાવા જેલની બહાર ઊભા છે? અત્યારે હાલ ચૈતર વસાવાને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શું સમાચાર સામે આવી રહ્યા છે મિત્રો? ચૈતર વસાવા જેલમાં પુરાયા છે, પણ અત્યારે હાલ ચૈતર વસાવાને જે લોકો સપોર્ટ કરે છે એ લોકો મિત્રો ચૈતર વસાવાનું માસ્ક, એટલે કે ચૈતર વસાવાના ફોટાનું એક માસ્ક બનાવીને બજારમાં પહેરીને ફરી રહ્યા છે અને લોકોને બતાવી રહ્યા છે કે ભલે ચૈતર વસાવા જેલમાં પુરાયા, પણ ચૈતર વસાવાના સપોર્ટમાં એક નહીં પણ હજારો ચૈતર વસાવા જેલની બહાર ઊભા છે. પછી મિત્રો એમાં કોઈ સ્ત્રી હોય કે એમાં કોઈ પુરુષ હોય, મિત્રો સ્ત્રીઓ પણ ચૈતર વસાવાનું જે માસ્ક બનાવેલું છે એ પહેરીને બજારમાં ફરી રહ્યા છે અને એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવાને ન્યાય આપો, અમે ચૈતર વસાવાને સપોર્ટ કરીએ છીએ, ચૈતર વસાવા બિલકુલ સાચા છે. મિત્રો ઘણા બધા લોકો ચૈતર વસાવાના સપોર્ટમાં વિડીયો બનાવતા હોય છે અને ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે ચૈતર વસાવા બિલકુલ સાચા માણસ છે, તમે એમને ખોટી રીતે ફસાવ્યા છે. પણ મિત્રો ચૈતર વસાવાને હજુ સુધી ન્યાય નથી મળતો. હવે લોકો ચૈતર વસાવાનું માસ્ક બનાવીને પહેરીને બજારમાં ફરી રહ્યા છે, એટલા માટે લોકોને દેખાય ને કે સાચું કોણ છે અને ખોટું કોણ છે. તો મિત્રો અત્યારે હાલ આ ચૈતર વસાવાનો જે માસ્ક પહેરીને લોકો બજારમાં ફરી રહ્યા છે એ ફોટો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો એની શું છે હકીકત ઘટના? કારણ કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા ઘણા ટાઈમથી જેલની અંદર છે, નથી તેમને કોઈ પણ જાતનો ન્યાય મળતો અને જે માણસે ચૈતર વસાવા સામે ફરિયાદ કરી છે એની સામે પોલીસ કોઈ પણ જાતના પુરાવા નથી માંગતી. ત્યારે લોકો એમ કહી રહ્યા છે કે જે સાચો માણસ છે એ જેલમાં પુરાયો છે અને જે ખોટો માણસ છે એ જેલની બહાર ફરી રહ્યો છે. તો ચૈતર વસાવાને તમે ન્યાય આપો, અમે ચૈતર વસાવાના સાથે ઊભા છીએ, ચૈતર વસાવાને અમે જેલમાંથી છોડાવીશું. ભલે ચૈતર વસાવા જેલમાં રહ્યા પણ અમારી સાથે તો ચૈતર વસાવા ઊભા જ છે અને હજારો ચૈતર વસાવા જેલની બહાર છે. તો મિત્રો આ ફોટા વિશે તમારું શું કહેવું છે એ કોમેન્ટમાં જણાવજો. આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.